આજે આપણે બાળકોમાં જોવા મળતી એક સૌથી કોમન ટેવ વિશે વાત કરશું, અંગૂઠો ચૂસવાની ટેવ. આ ટેવ જો કે ઘણીવાર આપોઆપ જ છૂટી જાય છે, પરંતુ ક્યારેક માતા-પિતા માટે ચિંતાનું કારણ પણ બને છે. આજે આપણે આ ટેવ વિશેની બધી ગેરમાન્યતાઓ દૂર કરીને ડોક્ટર નિલેશ સંઘવી સર પાસેથી ગાઈડન્સ લેશું. સર, ઘણા બાળકોને નાનપણથી અંગૂઠો ચૂસવાની ટેવ હોય છે અને આનાથી પેરેન્ટ્સ ચિંતિત થાય છે. સર, આવું કેમ થતું હોય છે?
જી હા, આ બહુ કોમન સમસ્યા છે પેરેન્ટ્સ માટે. પણ ત્રણથી ચાર વર્ષ સુધીના નાના બાળકો તેને એક શાંતિની પ્રક્રિયા અનુભવે છે અને એને માટે તેઓને અંગૂઠો ચૂસવાની ટેવ પડતી હોય છે.
ઘરમાં બીજા બાળકોને આ ટેવ નથી, શું આ ટેવ અમુક જ બાળકોને થાય છે?
જી હા, પરિવારના બધા બાળકો તે અંગૂઠો લે એવું જરૂરી નથી, કારણ કે કુદરતે દરેક બાળક અલગ બનાવ્યું છે. આ કોઈ બીમારી નથી કે કોઈ વારસાગત બીમારી પણ નથી.
શું આ ફક્ત આરામ માટે જ હોય છે કે આ ટેવના કોઈ બીજા કારણો પણ હોઈ શકે છે?
ફક્ત શાંતિની પ્રક્રિયા સિવાયના પણ અમુક કારણોસર બાળકો અંગૂઠો લેતા હોય છે, જેવા કે ફેમિલીમાં કે એના મધર ફાધર પેરેન્ટ્સમાં કોઈ ડિસ્પ્યુટ હોય, ક્યારેક ઘરમાં ખૂબ તણાવભરી પરિસ્થિતિ આવે, તો ક્યારેક ઘરમાં નવા બાળકનું આગમન થાય તો પણ બાળક ધ્યાન ખેંચવા અંગૂઠો લેતા હોય છે.
ઘણા પેરેન્ટ્સ ચૂસણિયા જેવા પેસિફાયર આપે છે બાળકને, જેથી આ ટેવ છૂટી જાય. શું આ યોગ્ય છે?
બાળકોને ચૂસણિયું કે પેસિફાયર આપવું બિલકુલ યોગ્ય નથી, કારણ કે બાળકના વિકસતા દાંતને તે વિપરીત અસર કરે છે, એટલે કે એના દાંતને વિકાસ બરાબર થવા દેતા નથી. વળી એનાથી ઇન્ફેક્શન અને કાનમાં પણ ચેપ લાગવાની શક્યતા રહેતી હોય છે.
પેરેન્ટ્સ ઘણા ઉપાયો આજમાવે છે, વઢવું, કડવી દવા લગાવવી કે જબરદસ્તીથી અંગૂઠો કાઢી દેવો, પણ કોઈ ફાયદો થતો નથી.
જો આ બધી છે ને નકારાત્મક બાબતો છે, તેવા ઉપાયો બાળકને વિપરીત અસર કરી શકે છે. ખરેખર બાળક અંગૂઠો ચૂસવાનું ભૂલવાની જગ્યાએ વધારે પણ લેવા માંડે તે પણ શક્યતાઓ છે.
જો આ ટેવ પાંચ વર્ષની ઉપર પણ રહે તો શું તકલીફો આવે છે?
જો બાળક પાંચ વર્ષથી ખરોખર વધુ ઉંમર સુધી આ પ્રક્રિયા ચાલુ રાખે તો તેને દાંતમાં માલ ઓક્લુઝન એટલે કે ઓપન બાઇટ અથવા તો ક્લોઝ બાઇટ જેવી સમસ્યાઓ થઈ શકે છે. વળી બાળક સામાજિક અને માનસિક રીતે તેનો આત્મવિશ્વાસ ઘટવા પણ લાગે છે. તેથી આપણે યોગ્ય ઉપાય ચોક્કસ કરવા જોઈએ.
સર, પેરેન્ટ્સે કઈ ઉંમરે અને કયા સ્ટેપ્સ લેવા જોઈએ?
આપણે આગળ જોયું તેમ ચાર વર્ષ સુધીના બાળકો મોટે ભાગે આ ટેવ ઓટોમેટિક ભૂલી જાય છે, પણ જો પછી આવી ટેવ રહે તો તેને આપણે શરૂઆતમાં એની જે હેન્ડ એક્ટિવિટી હોય, હાથની પ્રક્રિયા, એને કામમાં રહે, જેમ કે આર્ટ એન્ડ ક્રાફ્ટ, તો એ પ્રક્રિયામાં એને સામેલ કરીને પણ એને ભૂલવાડી શકાય. વળી એક રિવોર્ડ થેરાપી આવે છે, જેમાં બાળક ન કરે ત્યારે એને પ્રોત્સાહન આપવા માટે આપણે એને પોઝિટિવ માર્ગદર્શન એટલે કે ગિફ્ટ વગેરે આપી શકાય.
મોટા બાળકો જો અંગૂઠો ચૂસતા રહે તો શું કરવું જોઈએ?
બીજા ઉપાયોમાં જો બાળક સહમત થાય અને એ મોટું સમજી શકે હોય તો એને કલવી, નેલ પોલિશ વગેરેની દવાઓ પણ આવતી હોય તે લગાવી શકાય, અથવા તો થંબ એટલે કે અંગૂઠા ઉપર લગાવવાના ઉપકરણો મળતા હોય છે. એ સિવાય તાળવા ઉપર લગાવવાના ઉપકરણો પણ ડેન્ટિસ્ટના માર્ગદર્શન પ્રમાણે લગાવી શકાય, જેવા ઉપાયો અજમાવી શકાય છે.
તો મિત્રો, ચાર વર્ષની ઉંમર સુધી બાળકોમાં અંગૂઠો ચૂસવાની ટેવ સાવ સામાન્ય છે, ચિંતા કરવાની કોઈ જરૂરત નથી. એના પછી પણ અગર આ ટેવ રહે તો જઈને ડોક્ટરની સલાહ લેવી આવશ્યક છે.